ભરૂચના લિંક રોડ ખાતે આવેલી શુભમ સોસાયટીમાં આવેલા અંબાજી માતાના મંદિરે અન્નકૂટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવરાત્રિના તહેવાર હિન્દુ ધર્મના બધા જ વર્ગના લોકો માતાજીના ગરબા ગાઈને આનંદ અને ઉલ્લાસથી ઉજવે છે. નવરાત્રિનો તહેવાર આસો સુદ એકમથી નોમ સુધી ઉજવાય છે. આદ્ય શક્તિ અંબા માતાએ મહિષાસુર રાક્ષસ સામે 9 દિવસ સુધી યુદ્ધ કર્યું હતું. 10મા દિવસે મહિષાસુર રાક્ષસ મરાયો હતો. અંબા માતાએ મહિષાસુર રાક્ષસનો વધ કરીને લોકોને તેના ત્રાસમાંથી છોડાવ્યા હતા. તેની ખુશીમાં લોકો માતાના ગુણગાન ગાઈને આ તહેવાર ઉજવી રહ્યા છે. નવરાત્રિના તહેવારમાં શેરીએ શેરીએ માતાજીના મંડપો બાંધવામાં આવે છે. તેમાં માતાજીની છબી કે માટીનો ગરબો મૂકવામાં આવે છે. તેની આસપાસના લોકો મોડી રાત સુધી ગરબા ગાય છે. પછી માતાજીની આરતી કરીને પ્રસાદ વહેંચવામાં આવે છે. કેટલાક લોકો નવરાત્રિના 9 દિવસ ઉપવાસ પણ કરે છે. નવરાત્રિમાં મોડી રાત સુધી ગરબા ગવાય છે. શહેરોમાં મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિ સૌને આનંદ આપતો અને ભક્તિભાવ વધારતો તહેવાર છે. નવરાત્રિનું પૌરાણિક મહત્વ છે અને આ સમય દેવી દુર્ગાની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો આ 9 દિવસોમાં સંપૂર્ણ સમર્પણ અને ભક્તિ સાથે મા દુર્ગાની પૂજા કરવામાં આવે તો તેનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ તહેવાર શક્તિની આરાધનાનો તહેવાર છે અને તેની પૌરાણિક માન્યતાને અનિષ્ટ ઉપર સારાની જીતના પ્રતીક તરીકે પણ યાદ કરવામાં આવે છે. આ દિવસોમાં મા દુર્ગા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રીના 9 સ્વરૂપોની પૂજા પણ કરવામાં આવે છે. ભરૂચના લિંક રોડ ખાતે આવેલી શુભમ સોસાયટીમાં આવેલા અંબાજી માતાના મંદિરે આજે 10 કલાકે અન્નકૂટના દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં માતાજીને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને માતાજીના પૂજન, અર્ચન, દર્શન, આરતી, અન્નકૂટ અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
ભક્તજનોને ખાસ વિનંતી કરવામાં આવે છે કે આપણા મંદિરે રાત્રે 10 વાગે ગરબાનું આયોજન કરેલું છે અને શુભમ સોસાયટી પટાંગણમાં આ જે પૂજા, આરતી અને ગરબાનું આયોજન થયેલું છે, તેમાં આપ સર્વે ભાગ લો, માતાજીના આશીર્વાદ પામો એવી સર્વે ભક્તજનોને અને કુટુંબીજનોને અમે નિમંત્રણ પાઠવીએ છીએ.